રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આણંદ કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ યોજાયો. રાજ્યપાલશ્રીએ એકતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને બ્યાસી સુવર્ણ ચંદ્રકો અને રોકડ પુરસ્કાર એનાયત કર્યા. રાજ્યપાલશ્રીના હસ્તે યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાના પાંચસો ને ઇઠ્યોતેર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી એનાયત. રાજ્યપાલશ્રીએ શુભાશીષ પાઠવ્યા. આણંદના કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પદવીદાન સમારોહમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના કૃષિ, બાગાયત, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અને બાયોએનર્જી, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી, એગ્રીકલ્ચરલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ટરનેશનલ એગ્રીકલ્ચર બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પાંચસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓને પદવી તથા એકતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ બ્યાસી સુવર્ણચંદ્રકો તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલશ્રી દ્વારા કૃષિ યુનિવર્સિટીના સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ ક્ષેત્રે કામ કરતા વૈજ્ઞાનિકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના નિયામક શ્રી નિલેશ એમ દેસાઈએ દેશમાં કૃષિ અને સ્પેસ ટેકનોલોજીના અનોખા સંગમથી થયેલ પ્રગતિ વિશે જણાવતા કહ્યું કે રિમોટ સેન્સિંગ અને જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ ટેકનોલોજીના ઉપયોગથી કૃષિ ક્ષેત્રે અનોખી ક્રાંતિ આવી છે. સ્પેસ ટેકનોલોજી અને કૃષિનું આવું એકીકરણ માત્ર ખેત પેદાશમાં વધારો કરવા પૂરતું સીમિત નથી, પરંતુ ટકાઉ ખેતી પદ્ધતિઓ વિકસાવી દેશના ટકાઉ વિકાસની આગવી ખાતરી આપે છે.